મને ઉમાં ખંજવારું પછી કાલી કેમ દડુક થઈ ગઈ હતી? દડુક થઈ ગઈ હતી ને એમ. હવે કોઈ નહીં. તો આપણે બે અહીં છે ફાટશે તો ભોટ થા. હું અહીંયા છે તમારી હારે. હવે હું આ પીઝા ખાવામાં જઈએ ને ત્યાં ટમેટા ન પીવું, એટલે બીજું ચાઇનીઝ જેવું એક હોય ઈ પીવું છું.
હા હા.
મોજમાં ને? હા, મોજમાં ને? સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના બધા મોજમાં તો વાંધો નહીં. શિવ કહીશ તા ખરી કે મોજમાં. ત્રણ દહક વાગી ગયા ને છે ને આજ તો રવિવાર છે તે નિરાજ છે, નિરાજ છે ને રજા એ તો એમ જ કર્યા રાખશે દીકા. એને એમ કે તું એને ખવડાવવા ને પીવરાવવા આવી. એ છે ને સાય એને પીવી, પણ હમણાં નહીં. સવારે છે ને થોડાક દૂધ સાય ભેરા કરીને મૂકીએ, પછી બપોરે સાય ને સાંજે પાછા થોડાક દૂધ સાય એવી રીતના મૂકીએ. એટલે હવે છે ને બપોરે પાછું પીવરાવવાનું છે. અટાણે પીવરાવાઈ ગયું તીકો. હાલ આપણે તુલસી પાસે જઈએ ને શિવુન છે ને સવારે ઉઠી પછી હજી મેળે નથી હાવ ગાડી ટૂંકમાં, બીજું કંઈ નથી, આમ ટાઢી જ છે પણ શરદી છે ને વધારે છે ને તે પાછું એક મારે હુઈ જાવ. તે અમે છે ને 8:30 જઈએ શિરામણ કરતા હતા ને, આ બાજુ આવી અહીંયા આવી છે તુલસી. શિરામણ કરતા હતા ને તો અહીંયા છે ને જાદુ તેને પી લીધું. પછી રિહાણી મારે હુઈએ જાવ હુઈએ જાવ, તે અંદર ઘડીક ઘોડિયામાં હિસકાવી ને પછી પાછી રમતે સડાવી. ત્યાં આગળ એનો ઓલો હિસકો દેખાઈ ગઈ, પેલાનો ઓલો પીળો છે ને એ તે કાકાનો હિંચકો સોયડો ને પછી એનો શિવનો ને બાંધો. તે ઘડીક હિસકાવી, હંજવારતી વારતી ગઈ ને એને હિસકાવતી ગઈ ઘણી ઘણી વરી હેલો નાખી જાઉં. તે હંજવારી વરાઈ ગયો, પોતા કરવા જાવું ને દાદા આવ્યા ખેતરમાંથી. એ કે હાલી કે શિવું કે હું તને હિંચકાવું કે પાસે ખુરશી લઈને દાદા છે ને બેઠા. આની તો ભાઈ રાડ બોલાવી. કેમ રાડ બોલાવી હતી? ફૂલ રડી લે એને હાવ રૂંગાને ધારું આવી ગયું. હું કે દાદા હિંચકાવે તો સારું ને વધારે તો ન રહી. પછી દાદા પાછા સા પીને ખેતરમાં વૈયા ગયા ને હવે અહીંયા બેઠા ભાવેશભાઈ, ભાવેશભાઈ હિંચકાવતા હતા. ત્યાં હું આમણી રોટલી દેવા આવી ને તે પોતે વહી આવી. ટૂંકમાં રેવાણું નહીં કે મમ્મી ગઈ સામ. રેવાણું નહીં. અહીં આવતી રે, આપણે કાલ કર્યું તેમ કરીએ. અહીં આવતી રે. જોજો મારી તુલસી, મારી તુલસી જોજો. કાલ તો ઈ અમે ને સીવું રમાડતી હતી ને એને મેં ઉમા ખંજવાર્યું ને અને ભેરેથી બેહી ગઈ. આચો ટ્રાય કરો તું અહીં ઉભ, અહીં ઉભ. મને ઉમા ખંજવારું પછી કાલી કેમ દડુક થઈ ગઈ હતી? દડુક થઈ ગઈ હતી ને એમ. હવે તું અહીંયા ઉભ, નકર અહીં છે ને તને પાડશે. ટ્રાય કરીએ પછી જો બેહી જાય ને તો તું આવી જાજે. જો હમણાં લગભગ બેહી જાય છે. તું હમણાં ઉઠતા નકર તારી બીક રહી લગાડ દેવાની.
લગભગ આગળ દૂર થઈ ગયા હે. અમારે મોર ગાય હતી તે જરીક આમ ખંજવારા ફેરી છે ને દુડુક થઈ જાય ફેરેથી. હમણાં શું થાય? હું આ વાત જોઉં. પાડડાને બહુ એવા હોય, જરીક ખંજવારા ફેરી. હાલ ને કાલની જેમ દુડુક થઈ જા. એ થઈ, એ થઈ. ક્યાં? નાઈ ન્યા નહીં તો દુડુક નહીં થાય ના, એમ થાય ઉમાં હશે ને તાર ખંજવાર આવે, મોનો પૂગે ને બહુ એને મજા આવે અહીં ખંજવારીએ તો. તુલસી કાલ દુડુક થઈ હતી, આજકાલ નથી થતું. હમ? તો તુલસી તો છે ને બેઠી નહીં, એમાં એવું છે કે મમ્મી ગયા છે ગદપ પાટવા, એટલે આગળ એને આવીને ગદપ નાખશે, એટલે ટાણું થઈ ગયું, એટલે હવે તો ક્યાંથી બેહે? ત્યાં મારી મોર નથી થવું. હાલ.
અહીં આવતી રહે બે.
પોતા કરવાથી પાણીની ડોલ લીધી.
ઉપર જાય.
તા છે ને
ગીત ને વગાડી.
મારી મોર થઈ, મને કે પોતા કરવા ઈ કે એને શરદી છે ને એને પાણી છૂટવું, પાણી તો નથી છૂટવા દેવું. કા ભાઈ, આજ રજા ને મજા?
હા, હમણાં હવે આપણે ઉપર જાય ને ગીતું ચાલુ કરવા કેમ શિવ?
હા, ઘડીક રમે ને તો કામ વેલેરું થઈ જાય ને.
ડિસ્કો શીખાડી હવે ઈ મને શીખાડે કે હું એને શીખાડું એ ખબર પડે.
એ કાલ કામ કર્યું રોંઢે ખબર છે? ઈ કે કામ એને હુઈ ગયું તી કે મારે કે આમ પૈસા ઉડાડવા તી અહીં ફરિયામાં આવી.
હે?
પછી દાદા સમજતા નતા કે કામ કે મમ્મી ન સમજે, હું સમજુ. મમ્મીને કઈ પૈસા ઉડાડવાનું કહે છે. મેં કીધું ફોનમાં લગભગ રીલ્સ જોઈ હતી.
જોયું હતી?
મેં કીધું મારી પાસે નથી, તો કે મને કે દાદા પાસે, દાદા પાસે જઈને પૈસા ઉડાડ. દાદા પણ કેની માથે ઉડાડો? તો કાકા માથે. ઈ કે કાકા વાઘડી પાઘડીને પહેરે, વરરાજો બને તો ઉડાડાય. હે શિવ, તો ઉડાડાય ન કાકા?
કેમ ઉડાડવા?
પૈસા કેમ ઉડાડ જોયું? હા, અટાણે ડિસ્કાની ટ્રાય કર લે ને, એ પછી પૈસાની વાત પછી.
હાલ.
ને આજ તો ભાવેશભાઈ સૂપ બનાવવાનો વિચાર છે. કાલ પપ્પા લે ટમેટા ખામતા.
હા, મેં જોયા, મેં કીધું ટમેટા પડ્યા, હવે કંઈક સૂપ જ કરવાની છે.
કેમ કે પપ્પાને તો કઈ ઓહાણતા નતું, પણ ઠાવકા દેખી ગયા ને તે લેતા આવ્યા ને ટમેટું તો હવામાં ફૂલ સસ્તું છે અટાણે.
આ ફેર આપણે નથી બનાવ્યું નહીં, આપણે યાદ જ નથી, નકર શિયાળો પૂરો થવા આવ્યો નકર.
એ કઈ વાર નથી બનાવ્યું, નકર તો આપણે શિયાળો આખો પૂરો થાય તો બે બે ત્રણ ત્રણ વાર બનાવી લઈએ. તે કરણ તે દી આવ્યા ને તે દી પછી ટાઈમ નતો રહ્યો બનાવવાનો. અને મોર આવ્યા તો એ કહેતા હતા કે બનાવ્યું છે, પણ ટાઈમ નતો રહ્યો. તે હવે છે ને આજે આપણે બનાવી નાખીએ, નેવરી થઈને પછી બાફવા મૂકીએ.
બપોરે કે સાંજે?
હા, બાફી તો લઈ અટાણ ટાઈમ જઈ જડે તો અહીંયા એ તો અટાણ બનાવીએ તો આખો દી પીવાય. એટલે હવે હું પેલા ઘરનું કામ બધું પતાવીને ટમેટા બાફી લઈ, પછી આગળ જઈ વઘારીને મૂકી દઈ, જઈ પીવું હોય તો એ તો પીધા રખાય.
12 વાગ્યા ને હવે છે ને જો ટમેટા બાફવા મૂકવા ને આ કાકો દીકરી અંદર એમ તે સડી ગયા. મમ્મી છે ને ઘડે રોટલા જરિયા.
બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. બપોરના કા?
બપોરના એ તમે કીધું, મેં કીધું કયા માટે હારો પછી ઠેકાણું ન મરે.
હા, તો જો રોટલા શાક કરી નાખ્યું ફૂલકોબીનું, વટાણા, ટમેટા, ફૂલકોબી નાખી.
કાલે ગોટા કોબીન વટાણા નતા, આજ ફૂલકોબી.
હા, તે હવે પછી મેં શાક કરીને રોટલા કરવા બે જાઉં.
હું ટમેટા બાફીને રાખી દઉં.
હા.
બાફી તો લઉં, પછી જેવો ટાઈમ શિવ રહે તો સારી નાખી, પછી ઓલામાં બીને સારી અલગ કરી નાખીશું બાફીને, નકર પછી સુઈ જાય તો.
હા, ખવડાવીને તે જરાક ઓલી બે ચમચી રાબ કરી.
હા, રાબ કરીને ખવડાવી.
અને ખવડાવી પછી એને હુરાય છે બાજરાની જરા ખૂંટને નાખીને.
તો કુકર છે ને જો આખું ભરાઈ ગયું ટમેટાનું, થોડુંક મીઠું પાણી નાખ દઈએ આગળ. એ તો મમ્મી ગરમ થાય એટલે હેઠા બેસી જાય ને ટમેટા, નકા આમ.
થોડા કાઢી લો.
ના ના.
આખું ભરાઈ ગયું હતી, ક્યાંક સિટીમાં કે આડું આવી જાય.
કઈ નહીં.
ફાટે નહીં.
તો આપણે બે અહીં છે, ફાટશે તો ભોટ થાય. હું અહીંયા છે તમારી યાર.
હું તો થોડે કઈ નીકળી જાય.
હમણાં છે ને ઈ ગરમ થાય ને ટમેટા એટલે બેસી જાહે. થોડુંક પાણી મીઠું નાખી દીધું ને જો છે ને બાફવા મૂકી દઉં. આ તો બફાઈ ગયા. મમ્મી કહે છે ને ઘડી કે કુકર ખુલ્લું રાખજે કે પછી કે બંધ કરજે, નકર તું કે નથી આના કરી. મમ્મી છે ને ઘડીક વાર નીકળી ગયા હતા બાયણે. જો હવે બેઠા ખાવા. હવે છે ને મેં ગેસ બંધ કરી દીધો, હવે બેઠા છે ખાવા.
આખું ભર્યું હતું.
આખું ભરાઈ ગયું ટમેટા.
તે મેં કે ક્યાંક ફાટે નહીં. કાંઈ ને સિટીમાં જગ્યા તો જોઈએ ને હવા નીકળવાની.
તે બફાઈ ગયા. કુકર ગેસ બંધ કરી દીધો ને સીવુન રાબાઈ બની ગઈ. સીવુન છે ને મસ્ત જો રાબ બની ગઈ. હું કાંઈ પવનમાં ઠરી જાય ને તે બેસી જાય. હુઈઠને નાખીને દીકું કરી હો. હા, હુઈઠને નાખીને કરી. તને ભાવે?
ખાઈ જવાની છો બધી.
આ એટલી ખાઈ જવાની છે. આ ઠરી જાય એટલે ખાઈ જાય ને. હમ હુઈઠનો કટકો ખાંડી ને મસ્ત ગોળ ઘી નાખીને રાબ બનાવી દીધી. હું ખવડાવું કે તું ખાઈ લે એકલી? એકલીને જ મજા આવે તને ખાવાની. આ ઠરી તો ગઈ હશે હવે. ફીર જોઈ લઉં. હજી જરા જરા થગે ભાઈ, ગોળવાળી વસ્તુમાં વાર લાગે હો ઠરતા.
હાલી વટાણું ખાઈ લે એટલા દમ. ખવાઈ ગયું વટાણું? હાલે તો ચાખીને કે કેવી છે. આ શરદી મટી જાહે તને. હા, ઓહો હો, હવે આમાં ધીરે ધીરે તું ખાજે. હું ખાઈ લઉં ને હવે તો. હું ખાઈ લઉં ને. બાકી રહી ગયું હતું ને.
તો હાલો, કિરણ અને શિવો એને ચાલુ કરી દીધું સૂપનું કામકાજ.
મેં શિવન કીધું કે તું કઈ બોલી તો હું કહીશ કે તો જય શ્રી કૃષ્ણ કદાચ બાકી લગભગ રહી ગયું છે આજની. હા, તો જય શ્રી કૃષ્ણ શિવાની અટાણા ના 5:30 વાગ્યા અટાણે. બપોરના આપણે બાફી જ લીધા હતા, પણ પછી વારો નતો આવ્યો હમું કરવાનો. એ અટાણા બેઠી કરવી હતી તો આજ બે આઈટમ, પણ હવે છે ને એક જ મેળ આવશે, કેમ કે હજી આ કરી લે તો અડધી કલાક નીકળી જાહે. ને એ ઘણા અહીંયા મિક્સરમાં કરી નાખતા હોય કે તો હેલું પડે, પણ એ મિક્સરમાં કરેલ કલર બદલી જાય ને એ બી ને એમાં ઓલા થઈ જાય ને ભાંગી પડે ને એ મજા ન આવે. આપણે તો આ મહેનતનું કરી ગયું ભાવે છે. આ ધીરે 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 કરતા આખું એમાં
વાર લાગે આમાં બહુ કાં?
વાર બહુ લાગે, એટલે સાયલું ને બી ઉપર નીકળી જાય ને માવો બધો હેઠ નીકળી જાય, પછી વઘારીને પીવાની મજા આવે. ઘણાની અલગ અલગ રીત હોય ને કરવાની. અમે તો આમ કરીએ, અમને આમ જ ભાવે, મિક્સરનું નથી ભાવતું. બરાબર ને? તમને કયું ભાવે? આજ ભાવે ને? કયું ભાવે?
હા.
હા, તો લે હમણાં થઈ જાય ને તો વઘારી નાખું, પછી ગરમ ગરમ બાયણે બેસીને પીએ, બરોબર? મોટી માથાકૂટ આ કેવી મોટી માથાકૂટ થાય એક આ કામ કરવામાં, બાફવામાં ને વઘારવામાં વાર ન લાગે, આ મોટી માથાકૂટ છે સૂપની. ઘરનો તાજો તાજો લીમડો ને તાજી તાજી ધાણા ભાજી લઈ આવ્યા ને ભાવેશભાઈ વાટ જોવે કે વેલા હર તમે વઘારો. <laughs> આજ તો કાલ જેટલી ને ટાઈટ કા મમ્મી?
આજ નો બહુ.
અટાણે બોલી થઈ ગઈ, નકર હતી તો ખરી સવારે ને બપોરે.
હા, હવારે એમ તો હતી મેં.
બપોરે હતી, અટાણે છાંયો ઓલું થઈ ગયું, તડકો વયો ગયો તોય નથી લાગતું.
હા, અટાણ લાગતી નથી. મમ્મી છે ને માથું આવે ને અમારી ઢીંગુડીમાં ધૂળમાં રમે, એટલે ઓલી ધૂળ ને ત્રીફળી આ માટી છે એટલે વાંધો ન આવે, એમાં બહુ ભરાઈ ન રહે, લાલ માટી છે અહીંયા. ને હવે બસ સૂપ પેલા હરવા કરી નાખીએ. હા, સૂપની માથા કૂટે તો હાંજ પાડ નાખે, હાંજ પાડ નાખે,
લપ ન ડોકે.
લપ ન ડૂકે, પીવામાં નહીં વાર લાગે.
પીવામાં નહીં વાર લાગે. હા, માથું ધોયું હતું મેં કીધું હાલો એમને એમ બપોર બાંધેલું હતું.
તે સડે નહીં માથું સડે નો.
હા, તે હવે મેં કીધું હાલ તેલ નાખી લો.
ઓલું કરવું, ભાત મૂકવા ખાવા છે ભાત?
નેવરી થઈ.
પપ્પાને જોહે, પપ્પા નહીં કે, પપ્પા તરત કહે ભાત નું તમે.
સૂપ પહેરા ભાત.
હા, પપ્પા ઓલું કરે, અમે તો સૂપ જ પીએ, મારે ન જરૂર. પપ્પાને ખાવાય છે તો મૂકશું, નકર આપણે તો સૂપ હાલશે.
હા લે, કરી નખાય ખાવાય.
ને એક આપણે જયભાઈનો બર્થડે વિશ કરવાનો તો કરી દઈએ. આજે એનો બર્થડે થશે, પણ ગઈકાલે એમાં એવું થયું કે આ શિવન જરીક મેળે નહોતું ને તે ભૂલાઈ ગયું તો વિશ કરતા, ન કરતા આજ મળી જાત. આજ એનો બર્થડે છે તો એક દી લેટ થઈ જાય, વિડીયો લેટ મળશે. કર્યો તો આજ રવિવાર જ એનો બર્થડે છે. કેટલી આજ 2 તારીખ છે ને?
બે.
આપણે નીમુબેનનો દીકરો છે ને ઝીણકો, ઉપલેટાથી જોવે છે. હા, લગભગ ઉપલેટાથી જ છે. તો ડેઈલી આપણા વિડીયો જોવે, ડેઈલી કોમેન્ટ કરે. નાના દીકરાનો બર્થડે છે તો હેપી બર્થડે જયભાઈ. ઓલી અમારે સાંભળશે ને તો હમણાં તરત જ કહે હેપી બર્થડે જયભાઈ. તો નહીં, એનું ધ્યાન નથી
હેપી બર્થડે.
હેપી બર્થડે
હે હે ધ્યાન તા હે.
છે
જયભાઈને.
શિવ ક્યાં તારે નથી કરવો વીસ?
અમારા તરફથી જયભાઈને જાજી બધી શુભકામનાઓ. શિવાની, એ શિવાની, શિવાની, આમાં જયભાઈનો બર્થડે છે, જયભાઈનો હેપી બર્થડે કરી દે તો. આમ આમ જોઈને હેપી બર્થડે જયભાઈ. એવું છે અમારે શિવનું. તો જેને સૂપ પીવું હોય ને એ હાલો, કેને કેને ભાવે જરીક કોમેન્ટ કરજો. હા, સૂપ વઘારી નાખવું હવે. તો વઘાર હાટું જો ઘી ગરમ છે ને મૂકી દીધું. ઘીમાં વઘારું. અને મારે એકવાર બનાવ્યું ત્યાં તેલમાં વઘાર્યું હતું, પણ ઘણી કોમેન્ટ આવી હતી ઘીમાં વઘારે. એ પાછું બનાવ્યું પાછું ત્યાં ઘીમાં વઘાર્યું તો એ મજા આવી હતી. એટલે આજે હવે છે ને ઘીમાં વઘારું. બાકી લીમડો આપણે બાદિયા ને તજ ને લવિંગ ને લઈ લીધા. એટલું સૂપ છે જરી એટલું. અટાણ બધા પી લેવું તો પડ્યું રહે. એટલે સવારે મજા આવશે પીવાની, ધરાઈને પીવાની.
આપણે મને ગામનું સૂપ, આપણે ટમેટો સૂપ નો ભાવે, આપણે ઘરે બનાવીએ ને એ ભાવે.
એ ભાવે, નકર વાયરું હોય
ગામમાં ઓલું ટમેટો નો ભાવે, ઓલું મંચાવ ને આવે ને એ બધું એકલા હોય.
ઈ ભાવે. હું આ પીઝા ખાવા અમે જઈએ ને ત્યાં ટમેટા ન પીવું, એટલે બીજું ચાઇનીઝ જેવું એક હોય ઈ પીવું છું.
હા હા હા. આ ટમેટો નો ભાવે અહીંયા.
એ ટમેટા નથી મજા આવતી, ટમેટાનું આ જ ભાવે આપણે બનાવીએ કે ભૂલાતું તો નથી. એટલું છે હમણાં બનાવ્યું ને, શિયાળામાં હોય એકવાર બનાવવાનું, એક બે વાર ભૂલાઈ જાય ઘટનું.